નમસ્કાર, હું પ્રાધ્યાપક Shirish Kulkarni, વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં પ્રાધ્યાપક હતો. ત્યારબાદ વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટીમાં હું વાઇસ ચાન્સલર રહ્યો. આજે એક ખેડૂતની વાત હું તમારી સામે કરવા જઈ રહ્યો છું. કદાચ તમને યાદ હોય તો એક શિક્ષક આ વિશે મેં તમને વાત કરી હતી. આજે હું એક ખેડૂતની વાત કરું છું. પણ સદભાગ્યે કોમ્બિનેશન જુઓ, એ ખેડૂત કમ શિક્ષક છે. રેગ્યુલરલી ખેતરમાં જાય છે, રેગ્યુલરલી ખેતીનું કામ કરે છે અને સાથે સાથે પોતાની ડ્યુટી શિક્ષક તરીકેની પૂરી કરે છે. તો એવો ખેડૂત સ્વાભાવિક છે, બુદ્ધિ દોડાવે છે, એની પાસે બુદ્ધિ છે એટલે એ કરી શકે છે એવું લાગે આપણને કે ના ના પછી આ કામ એને ખેતરનું કામ નહીં કરવું જોઈએ. નિયમિત ખેતરમાં જવું, નિયમિત ખેતર ખેડવું, વાવવું, લણણી કરવાની અને એ માલ પાછો વેચવાનો, આ બધી જ પ્રક્રિયા એ ઓલરેડી કરે છે. પણ તમે કદાચ જાણો છો કે ભારત સરકારની અનેક યોજનાઓમાંથી એક યોજના છે કૃષિ લોન. કોઈ પણ ખેડૂતને વાવણી વખતે બીજ લાવવાનું, ખાતર લાવવાનું, એના માટે એને હંમેશા પૈસાની જરૂર પડતી હોય છે. તો તે વખતે દરેક બેંકની આ ઇન્સ્ટ્રક્શન છે, સૂચના છે સરકાર દ્વારા કે ભાઈ આવા ખેડૂતને તમારે લોન ચોક્કસ આપવાની, અને એ લોન એને મળે છે. પણ એ લોન કેવી મળે છે એ જોજો, એના પર વ્યાજ છે ને ખૂબ કન્સેશનલ રેટમાં વ્યાજ મળે છે. અરે કન્સેશનલ વ્યાજ એને ચૂકવવાનું થાય છે. હવે એ કેટલું છે કન્સેશનલ વ્યાજ? ચાર ટકા. ચાર ટકા એટલે ફોર પર્સન્ટ પર એનમ. જોજો, હમણાં જે વ્યાજખોરો લોકો છે ને એ બે ટકા, ત્રણ ટકા, ચાર ટકા દર મહિનાનો વ્યાજનો દર એમનો હોય છે. એવામાંથી છટકવા માટે ખેડૂતને આ વ્યવસ્થા ભારત સરકારે કરેલી છે. તો આ ચાર ટકાના વ્યાજે તમારે એક્ઝેક્ટલી વાવણી વખતે બીજ ખરીદવાનું છે, ખાતર ખરીદવાનું છે, તો એના માટે લોન બેન્કોએ આપવાનું છે અને બેન્કો આપે છે. તો આ જે ખેડૂતની હું વાત કરું છું એ ખેડૂત એ લોન ચોક્કસ લે છે અને એ લોન એ ન લેવા આવે ને તો બેન્કો એને સામેથી કહે છે, ભાઈ તું લઈ જા ને લોન, તારી લોન ડ્યુ છે, ડ્યુ એટલે આ તારો સમય થયો છે, તું આ લોન લઈ લે. એ લોન લઈ આવે છે. હવે શિક્ષક હોવાના કારણે એક સારા પગારની રકમ એને મળે છે.
સારા પૈસા એને મહિને મળે છે, એ બી સરકારના પૈસા છે, સરકાર એને પગાર આપે છે. પણ જેવું આ ખેડૂત એને ચાર ટકાનું વ્યાજનું લોન મળતું હોય તો શું કામ ન લે? એને લોન લેવાનું અને એ પૈસા લોનના ઉપાડ્યા પછી એ બીજી બેંકમાં જઈને ફિક્સ ડિપોઝિટમાં પૈસા મૂકી દે છે. સાત ટકા, સાડા સાત ટકા, આઠ ટકા જેવું બેંકનો વ્યાજનો દર હોય એ વ્યાજના દરે માની લો કે આઠ ટકા ફિક્સ ડિપોઝિટના એને વ્યાજ મળતું હોય વાર્ષિક, તો પછી ચાર ટકા એને ખેડૂત લોન તરીકે જે મળે છે એ અને આઠ ટકા એટલે બીજા ચાર ટકાનો એને ફાયદો થાય છે. તો એવું કેલ્ક્યુલેશન પણ એક ખેડૂત કરી શકે છે. એ કદાચ તમે એવું માનો કે હા, આ શિક્ષક છે એના કારણે આ કરતો હશે. તો આ એક ખેડૂતની એક વાત મેં તમારી સમક્ષ મૂકી. બીજા એક ખેડૂતની વાત કરું છું. આ ખેડૂત શિક્ષક પણ નથી, ભણેલો પણ નથી, હાર્ડલી ચોથું પાંચમું ધોરણ કદાચ ભણેલો હશે, પણ છે ખેડૂત. ખેતરમાં જાય, રોજ જાય, ખેતરનું કામ કરે, પણ જો બુદ્ધિ કેવી દોડાવે છે અને એને કેવું સૂઝ સૂઝબૂઝ એને છે એ જોજો. એ શું કરે છે? ભેંસ ખરીદી લાવે, ભેંસ દૂધ આપતી હોય એટલે બે ચાર ભેંસ લઈ આવે અને એ બે ચાર બસ ભેંસનું દૂધ રોજ સવાર સાંજ દોયા પછી લગભગ આઠ આઠ નવ નવ લીટર, કેટલું ફેટ લાગે છે એના આધાર પર છે, લગભગ આઠનું ફેટ એને લાગે છે અને એને સારી રકમ આ દૂધની મળે છે. લગભગ દર અઠવાડિયે એ લોકોને પૈસા ચૂકવાતા હોય છે. એમાં એ ભેંસને ખાવા માટેનું પણ ત્યાંથી એને મળતું હોય છે, પણ એ મફતની એના પૈસા બાદ મળે છે. હવે આ જે ભેંસો છે એ ભેંસોનું દૂધ કાઢી કાઢીને વેચે અને સારા એવા પૈસા ભેગા કરે, જે એને ખરીદેલી ભેંસની કિંમત વસૂલ થઈ જાય એટલા દિવસ સુધી પોતાની પાસે રાખે અને ફરીથી જ્યારે એ પ્રેગ્નન્ટ થાય, એ પ્રેગ્નન્ટ થયેલી ભેંસને એ પાછી સારી રકમે વેચે છે. તમને આશ્ચર્ય થશે, સાઠ સાઠ હજાર, સિત્તેર સિત્તેર હજાર, એંસી હજાર રૂપિયામાં ભેંસ વેચાય છે. તો એને જે પૈસા ખર્ચા, જે ભેંસ ખરીદી, એનું દૂધ કાઢ્યું અને એ દૂધ વેચ્યું, એ વેચેલા દૂધના પૈસામાંથી એ આખા ભેંસની ખરીદ કિંમત એ વસૂલે છે અને પછી એ ભેંસને વેચી કાઢે છે. એ વેચે એનો ટોટલ નફો છે.
એટલે આ પ્રકારની કલ્પના એક ખેડૂતની પણ હોઈ શકે છે. એટલું જ નહીં, સાથે સાથે હજી એક વાત કરે છે. એની પાસે ગાયના જે બછરડા હોય, એ ગાયના બછરડાને વેચાતો પણ લઈ આવે છે અને પોતાની ત્યાં ગાય એ એટલા માટે નથી રાખતો કેમ કે એનું દૂધ ઓછું થાય, એનું ફેટ ઓછું આવે છે, એટલે ઓછા પૈસા મળે છે. પણ એ વેચાતું ગાયનું વાછરડું લઈ આવે અને એ વાછરડાને ઉછેરે. હવે જ્યારે ગાયનું વાછરડું ખરીદે ત્યારે ઓછા પૈસામાં મળે, એટલે એ વાછરડું લઈ આવે અને પછી એ વાછરડું મોટું થાય, બળદ થાય, એ ત્યારે લગભગ એંસી હજાર જેવી રકમ એક જોડીની એને મળે છે. લાખ લાખ રૂપિયાની ઉપર બળદની જોડી મળે છે. એટલે જો આ વ્યક્તિ નફો કેવી રીતે કરે છે, વાછરડું ખરીદે, એને ઉછેરે, એને મોટો કરે, એમાં તો એને કંઈ ખર્ચ થતો નથી, કેમ કે પોતાના ખેતરમાં જ એને ખાવા પીવાનું મળી જાય છે વાછરડાને, અને એ વાછરડું પાછું એ વેચી દે છે. એટલે એ જે નફો એ કરે છે એ નફો એ ખેડૂતને મળે છે. એટલે જો એ ખેડૂત જે ભણેલો નથી પણ ગણેલો છે, એટલા માટે આ પ્રકારનું કામ આ બંને ખેડૂતોને વાત મેં તમારી સામે મૂકી છે. અસ્તુ, અહીંયા હું વાણી મારી વાણીને વિરામ આપું છું. આભાર.